સમાચારોમાં સૌપ્રથમ વાત કરીએ અમદાવાદમાં GST વિભાગની કાર્યવાહીની. કોચિંગ ક્લાસ, ફિટનેસ સેન્ટર પર GST વિભાગની કાર્યવાહી. ભુજ અને ગાંધીધામમાં પણ 8 સ્થળો પર GST વિભાગની કાર્યવાહી. રોકડમાં ફી ઉઘરાવી બિનહિસાબી વ્યવહારો કરવામાં આવ્યા, જેની સામે GST વિભાગે કાર્યવાહી કરી. આણંદ, અંકલેશ્વર અને વડોદરાના 5 ફિટનેસ સેન્ટરની અંદર તપાસ ચાલુ. તો 4 કરોડથી વધુના ટર્નઓવર પર કર ચોરીની આશંકા. તો GST વિભાગે આ કાર્યવાહી કરી છે કોચિંગ ક્લાસ અને ફિટનેસ સેન્ટર સામે. વધુ જાણકારી મેળવી અમારા સંવાદદાતા તેજસ ફોન લાઈનથી જોડાયા છે. જી તેજસ, GST વિભાગ દ્વારા ક્યાં ક્યાં શું કાર્યવાહી કરવામાં આવી રહી છે?
જી, મુખ્યત્વે 5 જિલ્લાઓની અંદર આ કાર્યવાહી શરૂ કરવામાં આવી છે અને જો વાત કરવામાં આવે તો ભુજ અને ગાંધીધામમાં જે પ્રમાણે કામગીરી કરવામાં આવી રહી છે તે કોચિંગ ક્લાસીસના જે રોકડમાં જે વ્યવહારો હતા, બિનહિસાબી વ્યવહારો, તેની સામે કાર્યવાહી થઈ રહી છે. સાથે જ વડોદરા અને અંકલેશ્વર સહિતની જગ્યાઓએ પણ કાર્યવાહી હાલ ચાલી રહી છે. ફિટનેસ સેન્ટર્સની સામે જે રીતે કાયદાનો દુરુપયોગ કરીને જે છટકબારીઓ શોધીને કર ચોરી કરવાની જે ઘટનાઓ સામે આવતી હોય છે, વેરાશાક ખોટી રીતે લેવામાં આવતી હોય છે, આ તમામ બાબતોની ઉપર GST વિભાગ વોચ રાખી રહ્યું હતું અને આ જ વોચના આધારે જે પ્રોફાઇલિંગ કરવામાં આવે છે, કોઈ પણ જે GST number મેળવનાર હોય તેનું, તે પ્રોફાઇલિંગના આધારે જે વ્યવહારો સામે આવ્યા અને તેને જતા જે બિનહિસાબી વ્યવહારો છે તેને લઈને આ સમગ્ર તપાસ શરૂ કરી દેવામાં આવી છે. હાલ પ્રાથમિક જે માહિતી મળી રહી છે, 4 કરોડથી વધુના ટર્નઓવર ઉપર કરચોરીની આશંકા છે, પરંતુ આ વ્યવહારો અને આ હિસાબો ઘણા મોટી સંખ્યામાં બહાર આવે તે પ્રકારની હાલ શક્યતા જોવા મળી રહી છે. જી.
જી, આભાર તેજસ તમામ જાણકારી આપવા માટે.